હા આર્ય સુમંત,
મહારાજ.
મને એક વિચાર એવો આવે છે કે રામલાલજી વહીવટમાં એની બુદ્ધિ, એની વિચાર ક્ષમતા કેવી કુશળ છે.
જી મહારાજ.
ભરતલાલજીને મેં કેટલું સમજાવ્યા, પરંતુ મારી એક વાત એ ન માન્યા. પણ રામલાલજીએ કેવી સરળતાથી ભરતજીને મોસાળે જવા માટે તૈયાર કરી દીધા.
હા મહારાજ.
એટલે મને એવું લાગે છે, આમ પણ હવે મારી ઉંમર પણ ઘણી થઈ ચૂકી છે. આજે સવારે સ્નાન કરી અને જ્યારે હું અરીસાની સામે ઊભો હતો ત્યારે મેં મારા મસ્તકની અંદર થોડા સફેદ વાળ જોયા. એટલે એના ઉપરથી હવે મારે વાનપ્રસ્થની શરૂઆત થઈ શકે એવું મને જણાય છે. અને આમ પણ રામ રાજનીતિમાં વહીવટમાં અતિ કુશળ છે અને અયોધ્યાની પ્રજાજનોને પણ રામ અતિ પ્રિય છે. જો રામ રાજા બની જાય તો આપણી અવધની આખી ગતિ બદલી જાય, અવધની આખી રીત ભાત રાજનીતિ બદલી જાય, અવધની પ્રજાને સ્વર્ગ સમાન બની જાય અવધ.
જી મહારાજ.
બરાબર કે નહીં?
બરાબર મહારાજ, આપનો વિચાર અતિ સુંદર છે મહારાજ.
તો આપ આપણા કુલગુરુ વશિષ્ઠને કચેરી વિશે બોલાવી અને અહીંયા હાજર કરો.
જેવી મહારાજ આપની આજ્ઞા.
બાળકો, બાળકો શાંતિ રાખો બેટા, શાંતિ રાખો. તમને શાંતિથી જોવો અને શાંતિથી આનંદ માણો, અવાજ ન કરો.
મહારાજનો જય હો. મહારાજ, કુલગુરુ પધારી રહ્યા છે.
અરે
જય થાવો તમારી જય થાવો, જય થાવો તમારી જય થાવો, અવધપતિ તમારી જય થાવો રે, જય થાવો તમારી થાવો, અવધપતિ.
તમારી જય થાવો, જય થાવો રાજા દશરથ, તમારો સદાની માટે જય થાવો.
અરે પધારો પધારો ગુરુ મહારાજ, અવધપતિ દશરથના આપના શરણોમાં વંદન.
હા, ખુશ રહો રાજન.
હા ગુરુ મહારાજ,
અત્યારે મને કચેરી વિશે શા માટે બોલાવો રાજન?
હા ગુરુ મહારાજ, આપ આસન ગ્રહણ કરો, હું તમને વિગતે બધી વાત જણાવું. હા ગુરુ મહારાજ, મને હવે એવું પ્રતીત થઈ રહ્યું છે કે મારે આ અયોધ્યાનો રાજકાજનો ભાર હવે રામના શિરે નાખી અને બાકીનું જીવન પ્રભુ ભક્તિની અંદર વિતાવવું જોઈએ એવો મને ભાસ થઈ રહ્યો છે. તો આપ આમાં શું કહેવા માંગો છો એ આપની વાત મને જણાવો.
હા રાજન, હા રાજન, એ તો ઘણી ખુશીની વાત છે. હા, તમારે એને રાજ સોંપવું હોય એ તો આપનો બહુ સારું કહેવાય રાજન.
હા, જો તમે પણ આ મારી વાતની અંદર સહમત હોવ તો વહેલામાં વહેલી તકે જે સારું મુહૂર્ત હોય એ શુભ મુહૂર્તની અંદર મારે મારા પ્રિય પુત્ર રામનો રાજ્યાભિષેક કરવો છે. તો આપ મને વિધિ વિધિ અનુસાર, વિધિ વિધાન અનુસાર મુહૂર્ત જોઈ અને જણાવો કે રામનો રાજ્ય તિલકનું મુહૂર્ત કયા સમયે છે?
હા રાજન, એમાં તો શું, કાલે સૂર્ય ઉગતા જ સારું મુહૂર્ત છે, માટે જેમ બને એમ વહેલા સવાર પડે એટલે એને રાજ્યાભિષેક કરો.
આહા, અરે ગુરુ મહારાજ, આ તો આપે બહુ સુંદર વાત કરી, અતિ મહત્વની વાત કરી કે કાલે સવારનો સૂરજ ઉગતા મારો પ્રિય રામ, મારો આંખનો રતન, મારો રામ આ અવધ નગરીનો રાજા બનશે. અને આ વાત જ્યારે મારી અયોધ્યાની પ્રજા જાણશે તો અયોધ્યાની પ્રજા નાસી ઉઠશે. અરે અવધની અંદર આનંદ મંગલ વર્તાશે. હા, આર્ય સુમંત, આપ જાઓ નગરની અંદર શેરીએ સોટે અને ચોકે ચોકે રંગોળીઓ દોરાવો, ધજા પતાકા બંધાવો, ઘરે ઘરે મીઠાઈના આંધણ મુકાવો અને ગરીબોમાં બ્રાહ્મણોમાં વસ્ત્રોનું, આભૂષણોનું અને અન્નનું દાન કરો. અને જેમ બને તેમ કાલ સવાર થાય એ પહેલા આપણે અવધ એક નવોઢાની જેમ શણગારો, એક નવી નવેલી દુલ્હન લાગે એવી આ અવધને શણગારો અને બ્રાહ્મણોને બોલાવો, યજ્ઞની તૈયારી કરાવો. કારણ કે આવતીકાલે સવારે સૂર્યોદયની સાથે મારો પ્રિય પુત્ર રામ રાજા બનશે. અને આ વાતની જાણ જ્યારે મારી મહારાણીઓને થશે તો એનો તો આનંદની કોઈ સીમા નહીં રહે. માટે આપ જાઓ, નગરની અંદર રાજ્યાભિષેકની તૈયારી કરાવો અને હું રાણીવાસની અંદર જઈ અને મારી ત્રણેય રાણીઓને આ શુભ સમાચાર આપું, જેથી કરી એ પણ પોતાનો આનંદની અભિવ્યક્તિ કરી શકે.
હે મહારાજ, આપની આજ્ઞા.
તો ગુરુ મહારાજ, આપ પણ જે જે સાધન સામગ્રી યજ્ઞમાં જોઈએ એની આર્ય સોમતને કહી અને તૈયારી કરાવો.
ભલે રાજન.
અરે હા દાસી,
હા મહારાણી કઈ કઈ બોલો.
તું આપણા બગીચાની અંદર જા અને મારા માટે, મારા પૂજા માટે તું પુષ્પ લઈ અને જલ્દી પાછી આવ.
હા મહારાણી, આપના કહેવા પ્રમાણે હું જલ્દી ફૂલ વીણીને પાછી આવું.
જાને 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 રે મારી વાલી દાસી જટ જાને રે, મારી પ્યારી દાસી જટ જાને રે.
જાવું જાવું જાવ રે મારી વાલી બાઈ રટ જાવ રે, મારી પ્યારી બાઈ રટ જાવ રે.
ગુલાબ મારવો ને કેતકી કેવડો, ગુલાબ મારવો ને કેતકી કેવડો, પુષ્પ વીણી તું વેલી આવ રે મારી વાલી દાસી જટ જાને રે, હે મારી પ્યારી દાસી જટ જાને રે.
કેતી કેવડો ગુલાબ મરવો, કેતી કેવડો ગુલાબ મરવો, પુષ્પ વીણીને વેલી આવું રે મારી વાલી બાઈ રટ જાવ રે, મારી પ્યારી બાઈ રટ જાવ રે. હા મહારાણી કઈ કઈ હમણે હું ફૂલ વીણીને પાછી આવું.
હા તો જલ્દી જા દાસી.
સાહેબ તો અત્યારે હું ફૂલ વીણવા માટે બગીચામાં પૂગી ગઈ છું.
પણ આ મહારાજા દશરથ મારી મહારાણી કૈકેયી માટે કેવો જુલમ કરે છે કે ભરત અને શત્રુઘ્નને મોસાળ મોકલી પાછળી રાજભિક્ષે કરે છે કે આ મારી બાઈ છે મહારાણી કૈકેયી હાવ ભોળી અને સાદી છે, તો એને કોઈ સમજણ નથી. આ તો આ મહારાજાનો ચોખ્ખો કપટ છે. તો આજ તો ગમે તેમ થાય પણ મારી મહારાણી કૈકેયીને કહેવું તો પડશે મારે. કાલે રામને સોંપશે રાજ કૈકેયીની મતી ફરી. જેવી હું સૌદાસી રે, કાલે રે જેવી થાય તે ખરી, માટે જઈને કરું રે ઉપાય. રામ જાય વનમાં ભોગવે ભરત અયોધ્યાનું રાજ, સુખ પામું મારા તનમાં. અરે આજ તો જઈને ગમે તેમ થાય, રામ વનમાં જાય અને મારો મહારાણી કૈકેયીનો ભરત અયોધ્યાનો રાજ ભોગવે, એવો ગમે એ ઉપાય કરું પણ રામને રાજ ભિક્ષે તો ન જ મળવું જોઈએ. અરે સાલ તો આજ જઈને, આજ જલ્દી જઈને મારી મહારાણી કઈ કે કેદા હું ઝટ રે, કેદા હું ઝટ રે, જઈ તરત કરું ખટપટ રે. કેવું કઈ કઈ કેરી દાસી, મારું નામ મંથરા રાશી. ચેતાવું રે ચેતાવું રે, જઈ તરત કરું ખટપટ રે, જાવું ઝટ રે, જઈ તરત કરું ખટપટ રે. સાલ અત્યારે જઈને મહારાણી કહે કે હું ગમે ગમે રેતી શેતવું આજ.